આજે દસ ઉમેદવાર જાહેર કરવામાં આવશે. Jamnagar સંસદીય ક્ષેત્રના કોંગ્રેસના ઉમેદવાર જે.પી. મારવિયા નક્કી છે. કોંગ્રેસ થોડીવારમાં સત્તાવાર યાદી બહાર પાડી શકે છે. Jamnagar બેઠક પર આહિર અને પટેલ વચ્ચે જંગ જામશે. ભાજપના ઉમેદવાર પૂનમ માડમ સામે કોંગ્રેસ ઉમેદવાર જે.પી. મારવિયા કૃષિ, બેરોજગારી, આરોગ્ય, શિક્ષણના મુદ્દા સાથે મેદાને જઈશું. જે.પી. મારવિયા જિલ્લા પંચાયતમાં હાલ વિરોધ પક્ષના નેતા છે. જે.પી. મારવિયા કાલાવડના નિકાવા ગામના વતની, નિકાવા ગામની જિલ્લા પંચાયત બેઠકના સભ્ય છે.
પોતાના ઉમેદવારોની જે ઉમેદવારો વધુમાં વધુ હોય તો ત્યારે ક્યારેક નક્કી કરવું પડતું હોય છે કે ઉમેદવારો ક્યારે કેવી રીતે પસંદગી કરવી. ત્યારે કોંગ્રેસે મારી ઉપર યંગ ચહેરા તરીકે ઉમેદવારી મને જાહેર કરી અને સત્તાવાર જાહેરાત નથી કરી, પરંતુ એક ઓફિશિયલ ફોન દ્વારા મને હાઈકમાન્ડ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે ત્યારે કે તમે તમારી તૈયારીમાં રહેજો. જીતના દાવામાં અમે સો ટકા જીતી છીએ, કારણ કે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, એક તરફું શાસન ચાલી રહ્યું છે. ત્યારે આવા સમયમાં પ્રજાને પડખે ચડવાને બદલે માત્ર ને માત્ર ખોટી ખોટી વાતો અને વાયદાઓ આપી અને લોકોને ગુમરાહ કરે છે, તો આવા સમયે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. ત્યારે અમારી સાથે પ્રજા સો ટકા છે અને અમે જીતનો પણ દાવો કરીએ છીએ અને સો ટકા જીતી પણ છીએ.
જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી તે કોંગ્રેસની યાદી જાહેર થઈ ચૂકી છે અને Jamnagar કોંગ્રેસ મત સંસદીય મતક્ષેત્રના ઉમેદવાર તરીકે જે.પી. મારવિયા એટલે કે Jamnagar જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાની પસંદગી થઈ છે. આપણી સાથે જે.પી. મારવિયા છે, તેની સાથે સીધો સંવાદ કરશું. કોંગ્રેસે તમારી ઉપર એક યંગ ઉમેદવાર તરીકેનો કળશ ઢોળ્યો છે, શું કહેશો?
સો ટકા સાચી વાત છે. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પાર્ટીએ આજે સારો નિર્ણય લીધો છે. મારી નાની ઉંમરમાં એક પાટીદારના ચહેરા તરીકે પણ મને એક યંગ ચહેરા તરીકે આજે મૂક્યો છે, ત્યારે મને ખૂબ જ આનંદની વાત છે. અને હું આપણા તમામ અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના માનનીય અધ્યક્ષ શ્રી ખડગે સાહેબ તથા અમારા રાહુલ ગાંધીજી, સોનિયા ગાંધીજી તથા સિનિયર વડીલ તમામ નેતાઓ અને માનનીય અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એક તરફે વિકાસની વાતો ચાલે છે, બીજી તરફ તમે કઈ રીતના ગ્રાઉન્ડમાં જશો મત માંગવા માટે?
વિકાસના નામે મોટી મોટી વાતો કરી રહી છે આ સરકાર. આજે આપણે સૌ ગ્રામ્ય વિસ્તારમાં હોય કે શહેરી વિસ્તારમાં હોય, રોડ રસ્તાઓના આપણે કામો જોઈ રહ્યા છીએ. ખરેખર જે રોડ રસ્તાઓની પહેલા એ લોકોએ કામગીરી ભૂગર્ભ ગટરની કરવી જોઈએ, ત્યારબાદ રોડ બનાવવા જોઈએ, પરંતુ રોડ બની જાય પછી ભૂગર્ભ ગટર નાખે, પછી પાઇપલાઇન થાંભલા નાખે, તો આવી રીતે રોડ રસ્તાઓ ખોદકામ ચાલી જ રહ્યા છે અને રોડ રસ્તા ઉપર હલાય એવી પોઝિશન નથી. જ્યાં આવીને ગટરો ઉભરાઈ રહી છે, અનેક પ્રકારની સમસ્યાઓ છે. તો આ સમસ્યાઓને હલ કરવા માટે અમે લોકો સમક્ષ જઈ અને લોકો પાસે મતની અપીલ કરીશું અને તમારા પ્રશ્નોને વાચા આપીને નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું.
એક તરફ કહેવામાં આવે છે કે રેલવેથી માંડીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે કૃષિ સુધીની વિકાસ કર્યો છે, આ તમે કીધું એ રાજ્ય સરકારની અંડરમાં આવે છે, પરંતુ જે કેન્દ્રની અંડરમાં છે તે તમામ કામો થયા છે, શું કહેશો?
માત્ર મોટી મોટી કેન્દ્રની વાતો કરે છે. આજે ખેડૂતોને અનેક પ્રકારની સમસ્યાઓ થઈ છે. કૃષિલક્ષી જે લોકો બજેટની અંદર જે વાતો કરી છે, માત્ર બજેટ છે તે ચૂંટણીલક્ષી બજેટ જાહેર કરે છે, ત્યારે ખરેખર આવા સમયે ખેડૂત પ્રશ્ન ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે કે ઊભા રહેવા માટેના પ્રશ્નોને હલ કરવા માટેની કોઈ કામગીરી કરતા નથી. ખેડૂતો આજે કેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી છે તો આપણે બધા જાણીએ છીએ, તેનું પાછળ મુખ્ય વિકાસની વાતો કરવાનું કારણ છે.
જેપી, એક તરફ કોંગ્રેસ ભાજપે તો ક્યારના ઉમેદવાર જાહેર કરી ચૂક્યા છે, મધ્યસ્થ કાર્યાલય પણ ખોલી દેવામાં આવ્યું છે, કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક પાછળ રહી ગયું હોય એવું તમને નથી લાગતું?
ના ના, ખરેખર એવું કાંઈ છે નહીં. કોંગ્રેસ ઉમેદવારોની યાદી તૈયાર કરે જ છે અને યાદી થઈ પણ ગઈ છે, પરંતુ સત્તાવાર રીતે સુધી હજી જાહેરાત થઈ નથી. અમારે હાઈકમાન્ડ નક્કી કરે ત્યારબાદ ઓફિશિયલ જાહેરાત થશે, પરંતુ મને સૂચના આપી દીધી છે કે તમે તમારી તૈયારીથી કામગીરી ચાલુ કરી દેજો.
છેલ્લે સામે પક્ષે પાંચ લાખની લીડની વાતો કરે છે, શું કહેશો તમે તમારા જીતના દાવાને લઈને?
માત્ર ખોટી વાતો કરે છે, પાંચ લાખની લીડની વાતો કરે છે. અગાઉ પણ તે ચારસોની વાત કરતા હતા, આની પહેલા પણ આવી વાતો કરી છે, પણ ખરેખર લોકોના માઇન્ડ વોશ કરવા માટેની વાત છે, આવો છે નહીં. પ્રકારના પ્રશ્નો છે તો ક્યાં બેજથી વાતો કરે છે કે પાંચ લાખની લીડથી ચૂંટાશું? ખરેખર આ તકે આજ ફરે છવ્વીસ બેઠકો પૈકી આજે કોંગ્રેસની જામનગર જિલ્લાની બાર નંબરની લોકસભા બેઠક સો ટકા અમારો વિજય થશે એ તમને ખાતરી આપું છું.
બે હજાર બેમાં પાટીદાર વર્સેસ આહિરની ટક્કર હતી, ફરી વખત વીસ વર્ષ બાદ આહિર અને પાટીદાર વચ્ચેની ટક્કર છે, કેવી ટક્કર થશે, શું કહેશો?
છેલ્લા ઘણા સમયે આજે કોંગ્રેસ પાર્ટીએ નિર્ણય લીધો છે કે આજે પાટીદારને ઉતારવો, ત્યારે મને પણ એક આનંદની વાત છે કે પાટીદારના એક યંગ ચહેરા તરીકે મને સામે આહિર સામે ઉતાર્યો છે, તો ખૂબ સારી વાત છે. અને જનતા આખરે નક્કી કરશે કે જનતાને પણ બધી ખબર છે કે આજે પરિસ્થિતિ આપણા દેશની કે આપણા રાજ્યની શું છે, તો એને અનુલક્ષીને તેને મતદાન કરવાનો અધિકાર છે, તે કરશે.
સામાપુરે તરવાની વાત છે, પરંતુ જીતને લઈને આપ કેટલા આસક્ત છો, શું કહેશો?
સો ટકા જીત અમારી જ છે. અમે લોકો સુધી જાય છીએ, લોકો આજે ત્રાહિમામ થઈ ગયા છે, એટલે એમાં કોઈ શંકાના સ્થાન નથી. સો ટકા અમારો વિજય થશે, થશે ને થશે.
તો લોકોના પ્રશ્નને લઈને મેદાને જશું, મત માગશું, લોકો પણ અમારી સાથે રહેશે અને અમે અવશ્ય આ બેઠક જીતીશું એવો જામનગર સંસદીય મતક્ષેત્રના ઉમેદવાર કોંગ્રેસના ઉમેદવારે દાવો કર્યો છે. આ દાવો કેટલોક સત્ય સાબિત થાય છે તે તો પરિણામ બાદ જ સામે આવશે, પરંતુ હાલ જે ચૂંટણીનો ચક્ર જે ગરમ થયું છે તેનો મિજાજ દર્શાવી રહ્યું છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.